નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ
ઉપલેટામાં ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલીયાના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. રાજકોટ, તારીખ 25 સપ્ટેમ્બર. ઉપલેટા મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ ધારાસભ્ય શ્રી મહેન્દ્ર પાડલીયાના અધ્યક્ષસ્થાને સર ભગવતસિંહજી કન્યા શાળા હોલ, બાપુના બાવળા ચોક, ઉપલેટા ખાતે યોજાયો હતો, જેમાં સરકારની 56 જેટલી વિવિધ સેવાઓનો લાભ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યો હતો. આ સેવા સેતુ કેમ્પમાં નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા કચેરી સુધી ધક્કાઓ ન ખાવા પડે તે હેતુથી સરકારની વિવિધ યોજનાઓનો લાભ ઘર આંગણે જ મળી રહે છે. જેમાં વિવિધ યોજનાઓ જેવી કે પીએમ સ્વનિધિ યોજના, હેલ્થ કેમ્પ, આરસીએચ આયુષ્યમાન યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, ઉડાન યોજના, વંદે ભારત અમૃત ભારત સ્ટેશન યોજના અને મામલતદાર કચેરી હસ્તકની વિવિધ યોજનાઓ જેવી કામગીરી કરવામાં આવે છે. આ તકે નગરપાલિકાના પ્રતિનિધિશ્રીઓ, ચીફ ઓફિસર શ્રી લીલમ ઘેટિયા, સ્થાનિક આગેવાન સહિતના ઉપસ્થિત રહ્યા. સાથે સાથે એક વૃક્ષ માં કે નામનું વૃક્ષારોપણ કર્યું હતું. બ્યુરો ચીફ આસિફ ખોખર, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
આજ રોજ મેઘવાળ સમાજ ખાતે જે નગરપાલિકા દ્વારા ડેવલપ કરવામાં આવેલ છે, આ જગ્યા પર ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલીયા સાહેબ, મામલતદાર સાહેબ, નગરપાલિકાનો સ્ટાફગણ તેમજ સામાજિક આગેવાનો તેમજ આ મેઘવાળ સમાજના કાર્યકર્તાઓ, તેમના સંચાલકો, સ્ટાફગણ વગેરે દ્વારા ભારત સરકારના એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત આ જન અભિયાનમાં જોડાઈ અને બહોળા પ્રમાણમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ છે. સાથે આ વૃક્ષોનું જતન થાય તેવો પણ પૂરતો પ્રયત્ન કરવામાં આવશે તેવું સૌએ ખાતરી આપેલી છે અને તમામ લોકો આ કાર્યક્રમ અંતર્ગત હજુ પણ વધુમાં વધુ વૃક્ષારોપણ કરે તેવું સૌને પ્રેરવા માટે સૌને અપીલ છે. આભાર.
આજરોજ ઉપલેટા નગરપાલિકા વિસ્તારમાં આવેલ મેઘવાળ સમાજમાં નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી તેમજ ધારાસભ્ય અને તમામ ગામ લોકો સાથે રહીને એક પેડ મા કે નામ કાર્યક્રમ અનુસંધાનમાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે નીમ ઉઠાવવામાં આવેલ છે તેમાં સહયોગી થઈ તમામ ગામના, શહેરના લોકો, પ્રજાજનો, પ્રજાના પ્રતિનિધિશ્રીઓ અને પ્રજાના સેવકો તમામ સાથે રહી ને આ નીમને ઉજાગર કરે એવી સૌને અપીલ છે. ધન્યવાદ.